તો આપણે આ જે ફાર્મમાં આવ્યા છીએ આપણે કૃષિ સંશોધન કેન્દ્ર, જુનાગઢ યુનિવર્સિટી, મહુવા. તો અહીં આપણે ખાસ કરીને નાળિયેરી જે પાક છે બાગાયતની અંદર, જેને આપણે કલ્પવૃક્ષ કહીએ છીએ, તો એ નાળિયેરી માટેનું જે આપણે રોપા છે, પછી એની અલગ અલગ જાતો છે, એનું જે નર્સરીનું મેનેજમેન્ટ છે, પછી એમાં રોગ અને જીવાત કયા કયા આવે છે અને એનું નિયંત્રણ આપણે કઈ રીતે કરી શકીએ, તો એ બધી જે માહિતી છે એ આપણને આ ફાર્મ ઉપરથી આપણે પ્રોવાઈડ કરતા હોઈએ છીએ.
બરાબર.
તો અહીંયા તમે જેમ જોવો છો એમ આ નર્સરી આખો એરિયા છે. તો આની અંદર આપણે અલગ અલગ ચાર જે વેરાયટી છે, હાઇબ્રિડ D into T, દેશી, લોટણ અને બોના, તો આ ચાર વેરાયટીનું આપણે વિતરણ અહીંયાથી દર વર્ષે ચોમાસાની આસપાસ કરતા હોઈએ છીએ. અને ખાસ કરીને જે અમુક અમુક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે રિસર્ચની કે જે સંશોધિત વેરાયટી છે, તો એની અંદર આપણે હાઇબ્રિડ ડીટી જેમ તમને કીધું એમ કે એનું અહીંયા આપણે આખા મધર પ્લોટ બનાવેલા છે અને ભવિષ્યમાં આની ઉપર જે સોપારી છે આંતરપાક તરીકે સાથે, તો એની ઉપર પણ આપણું ફોકસ છે અને સંશોધન પણ એની અંદર ચાલુ છે.
હા,
સોપારી છે, કાળા મરી છે, તો આંતરપાક તરીકે આપણે નાળિયેરીની અંદર કયા કયા પાક લઈ શકીએ એની પણ અહીંયા આપણે અમુક અમુક જે અલગ જુદા જુદા અખતરા છે એ અહીંયા ચાલુ હોય છે. તો ખાસ કરીને આંતરપાકની અંદર જોઈએ તો આપણે જુવાર બાજરી જે છે એ તમે 5 વર્ષ સુધી આની વચ્ચે કરી શકો. પછી શણ લીલા પડવાશ તરીકે આપણે ખાતરને એની માટે કરતા હોઈએ તો ઢેંચા છે અથવા શણ છે, અળસી જેને કહીએ આપણે, તેનું તમે ગ્રીન મેન્યુરિંગ કરીને વચ્ચે સારામાં સારું ઉત્પાદન છે એ પણ લઈ શકો અને ખાતરનો જે તમારો ખર્ચો છે એ બચાવી શકે.
શણ પણ કરી શકાય ને આપણે? શણ બસાવી શકીએ.
પછી જે નવીનમાં વસ્તુ છે કે આની અંદર આંતરપાક તરીકે આપણે પાળા કરી ને હળદર છે, આદુ છે, કેળ છે, પપૈયા છે, આ બધી વસ્તુ પણ આપણે કાળા મરી છે અને ઝાડ ઉપર તમે ચડાવી વેલા અને પરમિનન્ટ આપણને 20થી 25 વર્ષ આવક આપે એવા કાળા મરી પણ આપણે આની અંદર નાળિયેરીની અંદર કરી શકીએ છીએ.
હા, નારિયેળીમાં કરી શકીએ. અને સાહેબ, બીજું કોઈ ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય તો આપણે કોઈ હેલ્પલાઇન નંબર ખરા અહીંયા કોન્ટેક કરવાના?
હેલ્પલાઇન નંબર આપણે હું મારા જ આપી દઉં છું, 76239 95342 આપણો નંબર છે.
હા હા, વિપુલભાઈ બાંભણિયા.
વિપુલભાઈ બાંભણિયા, ખેતીવાડી અધિકારી, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, મહુવા.
કોઈ ખેડૂતોનો કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો સાહેબ કેવા ટાઈમે તમને ફોન કરે તો હાલે?
ફોન આપણે આખા દિવસ દરમિયાન ગમે ત્યારે
આખા દિવસ દરમિયાન ગમે ત્યારે આપણે નારિયેળી બાબત છે કે હોપારી બાબત છે, કોઈ પણ તકલીફ હોય તો સાહેબ હારે તમે વાત કરી શકો.
ફોન કરી શકે.
ને હવે પછીના આગળના વિડીયોમાં તમામ પ્રકારની અલગ અલગ માહિતી સાહેબ આપવાના છે, તમે વિડીયો પૂરો જોજો.
સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર ને તમે સારી માહિતી અમને આપી ને ખેડૂત પણ તમારી પાસેથી માહિતી લઈ શકે સાહેબ.
જો આ એક્ઝામ્પલ ત્યાં જ ઉપર હું અહીંથી બધાને દેખાડી દઉં. આ ફિમેલ છે એટલે માદા, ને આ નર, આમાં નર અટાણે ખરી જશે હળીને. બાકી અહીંયા ઉપર આખી જો આવા દોડવા હોય હેરું, બરોબર? તો એ જે હેરું છે એ નરની છે, પણ માદા જ્યારે સિક્રેશનમાં આવે ને ત્યારે નર છે એ પહેલાં ખુલી જાય હોય, આમાંથી પાવડર બધો નીકળી ગયો હોય ને પછી માદા અહીંયા ગુંદર પછી થાય 15 દી પછી. એટલે આનો બેનો કોઈ દી મેળ થવાનો નથી. બીજો કોક આવીને અહીંયા અડે તો જ અહીંયા ફલીનીકરણ થાય. સમજાઈ ગયું? રેડી? જો અહીંયા સારી વળી જાય ને એનો મતલબ એવો કે અહીં સારી વળી જાય એટલે આનો જે પીડિયર છે એ પૂરો થઈ ગયેલો છે. પહેલાં અહીં ગુંદર નીકળે, પછી નર આવે, નર સેટ થઈ જાય, પછી અહીંયા સારી વળી જાય. હવે આ જે નર છે ને ફિમેલ, એ એમનેમ મોટી થવા મળે એટલે આપણે સમજી જવાનું કે લોટણ કે ગુડાજલી જે કે બરોબર. માતા તરીકે આપણે જે હાઇબ્રિડ D×T બનાવીએ એની અંદર માતા તરીકે આપણે લોટણને લઈએ ને પિતા તરીકે જે ઊંચી વેરાયટી છે દેશી, બરોબર, એનો જે નર છે પાકેલો હોય એકદમ પીળો ગજરો નીકળે ને ત્યારે જે પાકેલો નર હોય એ ઉતારી ને અહીંયા દરરોજ બપોર પછી ફોલે એને એની અંદરથી આપણે પાવડર કહીએ ને પીળો પાવડર કાઢે નર, બરોબર. એ નર કાઢે ને બાટલીમાં ભરે, બાટલીમાં ભરે ને પછી જ્યારે આ નાળિયેરી છે આપણા પોલિનેટર અહીંયા હારે જ છે, આકડી કરશે ને એ તમને દેખાડી દે કઈ રીતે પોલિનેશન કરે. ત્યાં 1 મિનિટ ઉભે રહું તો આ રીતે જે ગજરો ખુલે અથવા એક દિવસની વાર હોય ખુલવાની આનો કોતળો, ત્યારે જે એના નર હોય, નર અને દેખાય તમને જો અહીં ઉપર જે બાંધેલી છે બેગ એની બાજુમાં જોરો ગજરો, બરોબર. તો એની અંદર આપણને તમને હોપારી જેવા જે નાળિયેરના નાના બટન દેખાય એ આપણી માદા છે, બરોબર. નાળિયેર એમાંથી બને, પણ જરૂરી વસ્તુ એ છે કે એની ઉપર નર પડવો જોઈએ. નર પડે ને તો જ એનું ફલીનીકરણ થાય, નકર શું થાય એ જે નાળિયેર છે એ બધા ખરી જાય. આપણે ઘણીવાર મોટો પ્રશ્ન એ જ હોય કે નાળિયેર ખરી જાય, તો પોલિનેશન ન થાય ને તો જ નાળિયેર ખરે. આ સૌથી મોટું કારણ પહેલું. પછી જે એને સાફ કરી નાખે એટલે ઉપર હેર્યું હોય, બરોબર, નરની હેર્યું હોય ને હેઠે આ હોપારી જેવું બટન હોય, એટલે જેવું નરને કાપી લે એટલે વાહે શું હતું ખાલી બટન વધ્યા, એ બટનને બેગ પહેરાવી દેવાની. કોટનની જે ઉપર બતાવી ને પ્લાસ્ટિકની ને એવી બેગ ન હાલે, અંદર ફુગાઈ જાય, બરોબર. એટલે કોટનની બેગ પહેરાવી દીધી એટલે આપણે પછી રાહ જોવાની. રાહ એ એટલા માટે કે આજે તમે બેગ પહેરાવો તો આજે ને આજે માદા છે એ સિક્રેશનમાં આવે એવું જરૂરી નથી. શિયાળો હોય તો 20 દિવસ લાગે, 25 દિવસ લાગે, વધારે ટાઈમ લાગે ઠંડીમાં. ને જો ગરમીનો માહોલ હોય, ઉનાળો હોય તો તમારી 12થી 15 દિવસની અંદર માદા છે એ સિક્રેશનમાં આવે. સિક્રેશનમાં આવે એનો મતલબ એવો છે, હરેશભાઈ બટન હોય તો લઈ લેજો ને ઓલો હૈરોનો ગજરો. માદા બે એક હારે ટાઈમમાં નથી આવતા. સમજાણી વાત તમને? એક હારે ટાઈમમાં આવે ને તો આપણે આખી લૂમ સેટ થઈ જાય. પણ આમાં એવું નથી, નાળિયેરી સિંગલ ન થાય એનું કારણ એ છે, એકલી નાળિયેરી હોય તમારે જ્યાં આજુબાજુ નાળિયેરી ન હોય તેમાં નાળિયેર આવે નહીં, કેમ કે નર છે એને મળવાના નથી. તો જ્યારે નર મળે ત્યારે એ જરૂરી છે કે માદા સિક્રેશનમાં છે કે નથી. સિક્રેશનમાં હોવું એટલે જે બટન છે ને, આ બટન એની પાછળ જો તમને હાવ અણી ઉપર છેલ્લે ટપકું કાળું દેખાય, એ ટપકું હોય ને ત્યાં ગુંદર નીકળે. ગુંદર નીકળે અને એની ઉપર જે આ બધા નર કે ઉડતા હોય દેશીના કે જે કાંઈ નર, એ એની ઉપર પડે ને એ પડે ને એનું બેનું મિલન થાય, ફલિનીકરણ થાય તો એ નાળિયેર સેટ થાય. જો નર ન મળ્યો તો ખરી જાય. આપણી ભાષામાં આપણે એબોર્શન કહીએ, બરોબર? એબોર્શન થઈ જાય. તો એ જે તમને બટન દેખાય એટલે એનો ટાઈમિંગ હોય એ આપણને ખબર હોય. દરરોજ આપણે ઉપર ચડવું પડે એનું કારણ એ જ છે. રોપો જે મોંઘો પડે એનું કારણ છે ઉપર ચડવું પડે એ. ને એકવાર નથી ચડવું પડતું, ઘડીએ ને ઘડીએ ચડવું પડે. 12 દિવસ થયા તો ઉપર ચડ્યા ઓલા ભાઈ, તો ઉપર જોવે આમ બેગ ખોલીને, તો એમાં એક માદા સિક્રેશનમાં આવી હોય તો એને પાવડર કાઢીને અડાડે, પછી બેગ પહેરાવી દે, પાછા કાલે ચડે તો કાલે એકાધી આવી હોય. એમ એ 15 દી પ્રોસેસ હાલે, એટલે 2 7-8 વાર તો તમારે ઉપર ચડવું જ પડે. તો જે પૈસા છે ને એ ચડવાના લાગે. તો એ ત્યાં આ પ્રોસેસ થઈ જાય.
આપણે સાહેબ, એ બટનને એકવાર આપણે પાવડર અડાડી દીધો એટલે રેડી થઈ ગયો કે પછી કાયમ એને એકને જ અડાડવાનું પડે?
હા, બરોબર. તો આ રીતે આખી આમ બીજી કાંઈ પ્રોસેસ નથી. પ્રોસેસ આ જ છે કે નર દેશીના છે એ તમારે લાવી ને અહીંયા આની સુધી લઈ આવવાના.
પછી સાહેબ, નર જે પસંદ કરીએ આપણે એ સારી ગુણવત્તાવાળો હોય તો ફાયદો કે એવું કંઈ નહીં જોવાનું? નર કેવો પસંદ કરવો ને?
ખાસ જોવું પડે, જેવો નર હોય બાપ હોય એવા બેટા થાય, બરોબર?
હા હા,
માના બાપના ગુણ આપણામાં હોય 50-50%. તો સેમ એ રીતે જ આની અંદર છે. આ આપણે છે એવું માનીને હાલવાનું, એ જ રીતે બધી વસ્તુ.
આમાં અંદરથી જ આપણે લેવાનો, કોઈ બીજો આવે એમાં?
પરત
આપણે આંગળી
નાળિયેરી તમારે દેશી જે સિલેક્ટ કરો નર માટે એ એવી સિલેક્ટ કરવાની કે આપણે હેઠેથી આમ જોવો ને એટલે સ્ટેપ વાઇઝ આમ ગોળ એના પાન હોય, છત્રી, બરોબર. પછી નાળિયેર છે એ ગ્રીન કલરનું હોય, લીલું. એમાં તમે બ્રાઉન કલરનો નર લઈને આને ચડાવો તો એ જે ડીટી તૈયાર થાય એ બ્રાઉન કલર આવે એમ, બરોબર. ગુલાબની અંદર જેમ આપણે અલગ અલગ કલર જેનેટિકલી કરીએ એમ આમાં પણ કલરનું વેરિએશન એમ આવે. આપણે કહીએ કે ભાઈ મેં વાવી હતી તો આ એકદમ લીલું લીલું નાળિયેર હતું, પણ આમાં એ કે નાળિયેર તો બધા ભૂખરા આવે.
હવે આપણે લીલાનો લીધો અને આ એ લીલું જ છે, તો એ ફેરો કે ન ફેરો ઉગ્યું એમાં આપણે નક્કી કરી શકીએ કે આમ પાવડર લાગ્યો કે નથી લાગ્યો?
બધું નક્કી થઈ જાય. જ્યાં તમે રોપો તૈયાર થાય ને નાળિયેર પડે ત્યાં ખબર પડી જાય. ને પછી જે આમ તમને કીધું એમ નર્સરીમાં ખબર પડી જાય. લોટન નીકળવાનો હોય ને તોય અમને ખબર પડી જાય. એ તમને હું ત્યાં બતાવી કે રોપા છે એ તમારા, અમે જે લોટનનો રોપો હોય ડીટીની અંદર તો એ આપતા નથી ખેડૂતને. 400 રૂપિયા લેવાના ને હાથે કરીને લોટનનો રોપો ન જાય એ અમે ખાસ ધ્યાન રાખીએ. જો રોપો જોવે જે રોપા કાઢવાવાળા છે એટલે એને ખબર પડી જાય કે આ લોટન નીકળશે, એટલે નાન્યા જ રહેવા દેવાનો, ડીટી કાઢીને આપી દેવા.
હા, એટલે
આ પરાગ ચડાવ એ હરીથી ચડાવવાનું કે આમ આંગળીમાં લઈને કઈ રીતે?
સાહેબ, બીજું
આંગળે આપણે ડબલી હોય ને એમાં આનો પાવડર જ રાખીએ. પાવડર જરીક આમ આંગળે અડાડી અહીંયા અડાડી દેવા.
તો એ પાવડર સમય કેટલા સમય
કેટલો સમય સુધી?
એ પાવડર છે ને મેન આપણે દરિયાકાંઠે નાળિયેરી થાય એનું કારણ એ છે.
કે
નારિયેળી દરિયાને કાંઠે શું કામ થાય? 15 કિલોમીટર દરિયાથી રેન્જમાં વધારે થાય. પછી તમે અમદાવાદ રાજકોટમાં જાઓ તો ત્યાં એટલી બધી ન થાય. એનું કારણ આ જે નર જીવતો રહે ને એ જ છે. અહીંયા આપણે દરિયો પાસે છે એટલે ભેજવાળું વાતાવરણ હોય, 70 ઉપર ભેજની ટકાવારી રહે આખું વર્ષ. એટલે નર અહીંથી જ્યારે ફૂટે ને ત્યારે અહીંયા 3 દિવસ જીવતો રહે. કેટલા દિવસ? 3 દિવસમાં તે ક્યાંય પૂગી જાય.
બરાબર.
આ ગજરો છે આમાંથી નર આ બોમ્બની જેમ ફૂટે. જ્યારે આની હેર છે એ ફૂટે ને ત્યારે આમ બોમ્બની જેમ બ્લાસ્ટ થાય અને હવાની અંદર પીળો પાવડર હોય ને એ ઉડે. પછી જ્યાં જ્યાં પડે અથવા મધમાખી છે કે કોઈ બીજી જીવાત છે એના દ્વારા ફલીનીકરણ એક બીજી જગ્યાએ અહીંથી અહીંયા ને અહીંથી અહીંયા ને આમ થયા કરે, બરોબર. આ બધું કુદરતી વસ્તુ છે, પણ ખાસ ફલીનીકરણ થવું એ જરૂરી છે. એ થાય તો તમારું નાળિયેર.
સાહેબ, હું એમ પૂછું કે આપણે આ ડબ્બીમાં ભરી લીધો હુકવીને, તો એ ડબ્બીમાં પાવડર આપણે સડાવવા માટે કેટલા દી હાલે એ ડબ્બી?
અહીંયા આપણે 2 થી 3 દિવસ રહે જીવતો, કે હૂકું વાતાવરણ જ્યાં હોય ત્યાં તમારે 1 કલાક રહે, 2 કલાક રહે.
બરાબર.
તડકામાં કાઢો એટલે વાર્તા પૂરી. આને મતલબમાં તડકો એ આનો જે નર છે એ તડકો સહન ન કરે.
કરતો નથી.
અને કે સ્ટોર ખાતું રાખી શકે?
ફ્રીજમાં આપણે કરીએ છીએ, રેફ્રિજરેટરની અંદર તમે આને હાંસવી શકો, જેમ કચ્છની અંદર ખલેલામાં કરે છે એમ.
હા હા
કચ્છની અંદર કેવું છે કે નાળિયેરી કરતાંય વધારે ક્રોસ પોલિનેટ, કે 1.5 મહિનો અગાઉ નર આવી જાય એના ગજરા ને ફિમેલ છે એ 1.5 મહિનો પાછળ આવે, તો એનો બેનો મેળ કેમ કરવો?
હા હા
એટલે એ લોકો પાવડર લઈ પેકિંગ બનાવી ને રેફ્રિજરેટરમાં ટાઢી જગ્યામાં અથવા ટાલ્ક પાવડર હોય એની અંદર હાંસવી દે.
એટલે
પછી એનો એ જે નર છે એ પાછા પૈસાથી આપણે એગ્રો કેમ દવા વેચીએ એમ વેચે ને ઓલા છાંટી દે.
હા, એમ બેસે.
પછી છાંટી દે એટલે ફલીનીકરણ થઈ ગયું. આ રીતે એમાં ખલેલા કરે. સેમ ખલેલી છે, નાળિયેરી, પછી હોપારી છે ને ઓઇલ પામ, આ બધી સેમ વસ્તુ છે, એક જ જાતના ગણાય બધા ઝાડવા. નર માદાનો ડિફરન્સ બધાયમાં રહે. એક હારે નર ને માદા એક જ એવી વેરાયટી છે દેશી કે એની અંદર મોટા ભાગે નર અને માદા છે એ બે હારે ટાઈમમાં બની શકે. એટલે 50% 60% જેવું નાળિયેર દેશીની અંદર તમને જોવા મળે. એટલે આપણે બધાને ભલામણ કરીએ કે ભાઈ તમે ગમે એ નાળિયેરીનો બગીચો કરો, ફરતી તમારે દેશી નાળિયેરી ફરજિયાત નાખવાની. આનું કારણ એ છે કે આખું લાઈફ ટાઈમ તમને જે નર છે ને એ આપણા બગીચાની અંદર આવ્યા કરે, સમજાણ? ફરતી બોર્ડર દેશી, વસાળે તમારે જે કરવું હોય બોર્ડરની બોર્ડર થઈ જાય ને નર તમને આખું વરસ મળ્યા કરે.
તો ઓરેન્જ જે તમે કીધી ઓરેન્જ, એમાં તમે આ ફલીકરણ કરો?
દેશી નાળિયેરીનો નર છે એ તમે ઓરેન્જ લઈ આવો અને એના નર આની ઉપર ચડાવો એટલે નાળિયેર લીલું થાય, પણ એ વાવો અને ઉગે ને ત્યારે એ કેસરી થાય. રેડી?
હા.
જેવો કલર તમે નરનો સિલેક્ટ કરો એ કલર તમારે આની અંદર
એટલે મારો કહેવાનો મતલબ હું બધાય વખાણે કે જે તમે ઓરેન્જનો ફરેલો રોપ વાવો એ ઊંચો બધીથી એના ભાવ અમુક ઠેકાણે જે માણસો આપણે અહીંયા તો સરકાર બનાવે.
એ સ્પેશિયલ આપણી વેરાયટી છે, સીઓડી વેરાયટી કહેવાય, તામિલનાડુ કેસરી કલરની વેરાયટી છે. એની ઉપર આપણું આયોજન છે કે ભવિષ્યમાં આપણે એની ઉપર એ ડીટી હાઇબ્રિડ કરશું. આપણે નક્કી થઈ ગયું છે કે 2500 રોપા લાવી એનો પ્લોટ બનાવી ને એની અંદર નર આ ચડાવી, ઓલી કેસરી, આ લીલી લોટણ છે એમ કેસરી લોટણ, સીઓડી વેરાયટી કહેવાય, તામિલનાડુની પ્રખ્યાત વેરાયટી છે.
હા હા, વેરાયટી.